લખપત તાલુકાના કોટડા મઢ અને ભાદરા ગામ વચ્ચે જુણા નદી પર નિર્માણ પામી રહેલો ભવ્ય પુલ વિસ્તાર માટે રાહતરૂપ સાબિત થવાનો છે. પુલની બંને બાજુ ઊંચાઈ હોવાથી વરસાદી ઋતુમાં થતી મુશ્કેલીઓ હવે ઘટશે. વર્ષોથી ચાલતી લોક માગણી હવે સાકાર થતી દેખાઈ રહી છે, જેને લઈ ગ્રામજનોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. અગાઉ ભારે વરસાદ દરમિયાન નદીમાં પાણી વધતા બેથી ત્રણ કલાક સુધી વાહન વ્યવહાર બંધ થઈ જતો હતો, જેના કારણે બંને બાજુના ખેડૂત તેમજ પ્રવાસીઓને ભારે હાલાકી ભોગવવી પડતી હતી. આ પુલ બની જતા આ સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. સ્થાનિક ગ્રામજનો દ્વારા વધુમાં એવી માંગ પણ ઉઠાવવામાં આવી છે કે જો કોટડા મઢ પાપડી પુલનું કામ થાય તો વિસ્તાર માટે વધુ લાભદાયક સાબિત થશે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તાર સરકારને દર મહિને કરોડો રૂપિયાનું આવક આપે છે, કારણ કે અહીં વિશાળ ખનીજ વિસ્તાર છે અને અંદાજે બાવીસ જેટલી માઇનિંગ પ્રવૃત્તિઓ ચાલુ છે. તેથી સરકાર આ વિસ્તારના આધારીય વિકાસ માટે વિશેષ ધ્યાન આપે તેવી માંગ ગ્રામજનો અને મીડિયાના માધ્યમથી રજૂ કરવામાં આવી છે. પુલના કામ દરમિયાન પીડબ્લ્યુડીના ઇજનેર રામજી સાહેબ સ્થળ પર હાજર રહ્યા હતા. નિરીક્ષણ દરમિયાન સરકાર દ્વારા માન્ય લોખંડ, સિમેન્ટ, રેતી અને કાંકરીનો ઉપયોગ થતો હોવાનું તેમજ તમામ સામગ્રી સરકાર માન્ય સર્ટિફાઈડ હોવાનું જોવા મળ્યું. ઇજનેર સાહેબ દ્વારા રાત્રિના સમયે કામ ચાલુ રહે તે માટે સુરક્ષા દ્રષ્ટિએ રેડિયમ લગાવવા, જરૂરી ચિહ્નો મૂકવા તેમજ સરકારના નિયમો મુજબ પ્લાન નકશો અને માહિતી ચાર્ટ સ્થળ પર લગાવવા સુપરવાઇઝરને તાત્કાલિક સૂચના આપવામાં આવી હતી. આ પુલ પૂર્ણ થતાં કોટડા મઢ અને ભાદરા સહિત સમગ્ર વિસ્તારના લોકો માટે આવાગમન સરળ બનશે અને વિકાસને નવી દિશા મળશે. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.